નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે Gujarat Kheti News ચેનલમાં. ફરી આપનું સ્વાગત છે. જીરા, કપાસ, મગફળી, ચણા તથા એરંડાના માર્કેટ યાર્ડના ભાવ આ વિડીયોથી તમે જાણી શકશો કે કયા માર્કેટમાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને તમારા પાકના ભાવ કેવા મળી શકે તે અંગેની માહિતી તમે આ વિડીયો જોઈને લગાવી શકો છો. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અમને સપોર્ટ કરવા માટે લાઇક અને શેર જરૂરથી કરજો. શરૂઆત કરીએ જીરાની, તો ઊંઝામાં આડત્રીસો પચાસથી અડતાલીસો રૂપિયા ભાવ રહ્યો. ગોંડલમાં તેત્રીસો એકાવનથી છેતાલીસો એકત્રીસ, બોટાદ બત્રીસો દસથી ચુમ્માલીસો પંચાણું અને રાજકોટ એકતાલીસો અગિયારથી છેતાલીસો સાહીઠ રૂપિયા ભાવ રહ્યો. ત્યારબાદ વાત કરીએ મગફળીની, તો અમરેલીમાં અગિયારસો એંશીથી સોળસો રૂપિયા, ગોંડલ બારસો એકથી સત્તરસો એકાવન, જુનાગઢ તેરસો પંચાણુંથી પંદરસો પંચાવન, રાજકોટ બારસો પંદરથી સોળસો રૂપિયા જેવો ભાવ રહ્યો. એવું કહી શકાય કે મગફળીની અંદર સૌથી વધારે ભાવ સત્તરસો એકાવન રૂપિયા ગોંડલમાં જોવા મળ્યો. એટલે તમારે જો ગોંડલના હોય, નજીક પડતું હોય તો તમે ગોંડલમાં જઈ અને મગફળી વેચી શકો છો. ત્યારબાદ વાત કરીએ કપાસની, તો કપાસમાં અમરેલીમાં નવસો પંચોતેરથી સોળસો ચાલીસ, ગોંડલ એક હજાર એકવીસથી સોળસો અગિયાર, બોટાદ બારસોથી સોળસો પચાસ અને રાજકોટમાં ચૌદસો સિત્તેરથી સોળસો ને વીસ જેવો ભાવ રહ્યો. તો કપાસની અંદર વાત કરીએ મિત્રો, તો સોળસો પચાસ રૂપિયા સૌથી વધારે ભાવ છે જે બોટાદનો છે. તો બોટાદમાં સારો એવો ભાવ રહ્યો. ત્યારબાદ વાત કરીએ ચણામાં, તો અમરેલીમાં સાતસોથી એક હજાર પાસઠ, ગોંડલ નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ, બોટાદ નવસો પચાસથી એક હજાર તેતાલીસ, રાજકોટ આઠસો દસથી અગિયારસો ને ત્રીસ. ચણાની અંદર વાત કરીએ મિત્રો, તો અગિયારસો ને એકત્રીસ રૂપિયા ગોંડલમાં સૌથી ઊંચો ભાવ રહ્યો. ત્યારબાદ એરંડામાં અમરેલીમાં અગિયારસો રૂપિયાથી બારસો ચાલીસ, ગોંડલ અગિયારસો છોતેરથી બારસો એક્યાસી, બોટાદ અગિયારસો ત્રીસથી બારસો આડત્રીસ, રાજકોટ અગિયારસો સાતથી બારસો પિસ્તાળીસ ભાવ રહ્યો. તો મિત્રો, અહીંયા આપણે એરંડામાં વાત કરીએ તો સૌથી વધારે ભાવ બારસો ને એક્યાસી રૂપિયા જોવા મળ્યો જે ગોંડલમાં હતો. એટલે કે ગોંડલમાં સૌથી ઊંચો ભાવ એરંડામાં મળ્યો. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. દરેક એપીએમસી માર્કેટના ભાવ જાણવા માટે કોમેન્ટમાં તમારા શહેરનું નામ જરૂરથી જણાવજો, જેથી અમે તેની ઉપર પણ એક વિડીયો બનાવી શકીએ. Thank you for watching. જય જવાન, જય કિસાન.